નમસ્તે મિત્રો, આજે આપણે આશ્રમ શાળાની અંદર વિદ્યા સહાયક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના ન્યૂઝપેપર દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. પ્રસ્તુત જાહેરાત છે તે બિન અનામતની છે, એટલે કોઈ પણ કાસ્ટના ઉમેદવાર છે તે અરજી કરી શકશે. મહિલા અનામતની જગ્યા છે, એટલે મહિલા ઉમેદવાર અરજી કરી શકશે અને 1થી 5ની અંદર જેમને ટેટ પાસ ભાષાના વિષય સાથે કરેલી છે તેવા ઉમેદવાર છે તે આની અંદર અરજી કરી શકશે. દિન 15ની અંદર તમારે અરજી કરવાની રહેશે. જોયેલી વધારે વિગતે માહિતી. 13/7ના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ. આદ્ય કબીર મુમુક્ષુ સેવક સંઘ, સંતરામપુર, જિલ્લો મહીસાગર સંચાલિત સંત ગુરુ કબીર આશ્રમ શાળા, વાજિયાખુર્દ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે વિદ્યા સહાયકની ભરતી માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દ્વારા એનઓસી પ્રાપ્ત છે. પ્રસ્તુત જાહેરાતની અંદર દિન 15ની અંદર તમારે રજિસ્ટર એડી મારફત છે તે અરજી કરવાની રહેશે. વિદ્યા સહાયક જગ્યાનું નામ છે, રોસ્ટર ક્રમ છે 6, ખાસ યાદ રાખજો. બિન અનામતની મહિલા એટલે કોઈ પણ કાસ્ટની મહિલા છે તે અંદર અરજી કરી શકશે. એચએસસી, પીટીસી અને ટેટ 1 પાસ કરેલું હોવું જોઈએ. વિષય તમારા તમામ હોવા જોઈએ. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો સાથે જોડવાની રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પસંદ પામનાર ઉમેદવારોએ આશ્રમ શાળાની અંદર ફરજિયાત 24 કલાક રહેવાનું રહેશે અને તેમને સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. નિયમિત નિમણૂક મળ્યા બાદ ઉમેદવારની સેવા સંતોષકારક ન જણાય તો 5 વર્ષ પહેલાં પણ એક માસની નોટિસની સેવાનો અંત પણ લાવવામાં આવશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આદ્ય કબીર મુમુક્ષુ સેવક સંઘ, શબ્દ વિલાસ, કોલેજ રોડ, મુકામ પોસ્ટ ઓફિસ, સંતરામપુર, તાલુકો જિલ્લો મહીસાગરની આ જાહેરાત હતી. તો આ કાયમી શિક્ષક ભરતી જાહેરાત છે. જેઓ આશ્રમ શાળાની અંદર જવા ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. 13/7થી લઈને દિન 15માં તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત છે તે પહોંચી જવી જોઈએ.